Welcome to Chetu's Kitchen. આજે આપણે બનાવીશું દાળમાંથી પુડલા બનાવવાના છે. તો અહીંયા ચણાની દાળ આપણે આ જ વાટકીના માપની એક વાટકી ચણાની દાળ પલાળેલી છે અને આ જ વાટકીની માપની અહીંયા મગની દાળ પલાળેલી, અહીંયા અડદની દાળ પલાળેલી છે. તો આ જ વાટકીનું માપ લીધેલું, જેટલો આપણે રવો લીધો છે ને એટલી મગની દાળ અને અડદની દાળ લીધેલી છે અને ચણાની દાળ આખી વાટકી લઈને પલાળેલી છે. અને અહીંયા લીલા મરચાં, આદું અને લીલા ધાણા અને સ્વાદ મુજબ મીઠું, બાકી જે મસાલાની અંદરથી મસાલાની જરૂર પડશે એનો ઉપયોગ કરશું. પાણી જે પલાળેલી અત્યારે 3થી 4 કલાક આ દાળને પલાળેલી છે અને બધું આપણે મિક્સર જારમાં પાણી કાઢી અને દાળને લઈ લેવાની છે. એવી જ રીતે અડદની દાળમાંથી પણ પાણી આપણે કાઢી લીધું છે અને એને સાથે ઉમેરી દઈશું. ત્રણેય દાળ ટૂંકમાં સાથે ઉમેરી અને પીસી લેવાની છે. મરચાંને આપણે સાથે જ ઉમેરી દઈશું પીસવામાં. તો મરચાં સુધારીને સાથે ઉમેરી દઈશું. આપણે સુધારીને ઉમેરી દીધા છે. હવે આદુને પણ ઉમેરી દઈશું. એક ચમચી જેટલું આપણે જીરું ઉમેરશું. આને આપણે સરસ પીસી લેશું. અત્યારે આપણે પાણી નથી ઉમેરતા, એવું લાગે નહીં પીસાય તો 2થી 3 ચમચી જેટલું આપણે પાણી ઉમેરશું. તો અહીંયા આપણે પીસવા માટે અહીંયા આપણે થોડું વ્યવસ્થિત પીસાતું નથી એટલે 2થી 3 ચમચી જેટલું આપણે પાણી ઉમેરી દઈશું આમાં. તો અહીંયા આપણી ચણાની દાળ અને અડદની દાળ અને મગની દાળ મસ્ત એવી પીસાઈ ગઈ છે. તો બાઉલની અંદર આપણે લઈ લેશું અને રવો પણ આપણે ઉમેરી દઈશું સાથે, અને દાળને પણ આપણે આમાં ઉમેરી દેવાની છે.
રવો આપણો સરસ પલળી જાય એટલે મિક્સર જારમાં થોડું પાણી ઉમેરી અને આપણે મિક્સ કરી લેશું. થોડું આપણે મિક્સર જારમાં પાણી ઉમેરીને આપણો રવો સરસ પલળી જાય ને એટલું પાણી ઉમેરવાનું છે. તો બધી દાળ પીસાઈને આપણું આવું બેટર તૈયાર થઈ ગયું છે. આવું બેટર તૈયાર કરવાનું છે અને મીઠું પણ ઉમેરી દેશું, લીલા ધાણા ઉમેરી દેશું. 5 ચમચી જેટલી હળદર ઉમેરશું, અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર, 5 ચમચી જેટલી હિંગ ઉમેરશું. બધું સરસ આપણે મિક્સ કરી લેશું. અહીંયા આપણું બેટર મસ્ત એવું તૈયાર થઈ ગયું છે. હવે આપણે આના પુડલા તૈયાર કરી લેશું. ગેસ ચાલુ કરીને તવી ગરમ થવા રાખી દીધી છે અને થોડું તેલ લગાવી લેશું આપણે. બહુ નહીં, આછું આછું જ લગાવવાનું છે આપણે. અને હવે આપણે જે બેટર તૈયાર કરેલું એ ઉમેરી દેશું. આવી રીતે ફેલાવી દેવાનું સરસ. હળવે હળવે આપણે ફેલાવી દેવાનું. તો થોડી વાર આપણે પાકવા દેશું. ઉપરથી થોડો ડ્રાય લાગે પછી જ આપણે એની સાઈડ બદલાવશું. કિનારી ઉપર થોડું થોડું તેલ લગાવશું આપણે. હવે આપણે એની સાઈડ બદલાવશું.
બે સાઈડથી સરસ આપણે પુડલાને પકાવી લેવાના છે. તમે બેટર જાડું પાથરશો તો તમારો પુડલો જાડો થશે અને બેટર તમે આછું પાથરશો તો પુડલો આછો થશે. તમારે જે રીતે પુડલો ખાવા હોય એ રીતે બેટરને આપણે પાથરવાનું પેન તવીની અંદર. તો અહીંયા આપણો પુડલો મસ્ત એવો તૈયાર થઈ ગયો છે. તો ડીશમાં આપણે બહાર લઈ લઈશું. આવી જ રીતે આપણે બધા પુડલાને તૈયાર કરવાના છે. ગેસ સાવ ધીમો કરી નાખ્યો છે મેં અને પાછું થોડું તેલ લગાવું છું હું અને થોડું બેટર આપણે પાછું ઉમેરશું. પહેલાં ચમચાથી ફેલાવી લેવાનું, પછી હાથેથી ફેલાવી દેવાનું. તો તૈયાર છે અહીંયા આપણા મિક્ષદાળના પુડલા. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.